હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બનાવવાનું છે ફ્રોક બનાવવાનું છે ન્યૂ ડિઝાઇન. પંદરમી ઓગસ્ટ આવે છે એટલે આપણે પંદરમી ઓગસ્ટમાં પહેરી શકાય એવું આપણે ફ્રોક બનાવવાનું છે. તો આપણે નાના ટકડામાંથી આપણે નાનું ફ્રોક બનાવીએ છીએ, પણ તમારી જોડે વધારે કાપડ હોય તો તમારે મોટું ફ્રોક આવી રીતે તમે બનાવી શકો છો. તો ચલો આપણે કટિંગ કરી લઈશું. તો આપણે પહેલાં ફ્રોકનો જે કોઠો કાપીએ એવી રીતે આપણે કોઠો કટ કરી લેશું. આપણે આવી રીતે કોઠો કટિંગ કરી લેશું. પહેલાં આપણે જે રીતે ફ્રોક કટિંગ કરીએ એ રીતે આપણે કટિંગ કરવાનું છે. તો આપણે એવી જ રીતે ફ્રોકને કટિંગ કરી લેવાનું છે અને પછી આપણે નાની નાની ચૂલ મૂકી દેવાની છે. આપણે આ ત્રણ કલરની રિબિન લઈ લીધી છે અને આની આપણે ચૂલ મૂકવાની છે. મારી જોડે આવી નાની રિબિન છે, તમારી જોડે આવું કાપડ હોય મોટું તો તમે મોટી ચૂલ મૂકી અને મોટું ફ્રોક બનાવી શકો છો. આવી રીતે આપણે ખાલી નાનું ફ્રોક શીખવા માટે બનાવીએ છીએ. તો ચલો આપણે આવી રીતે આ ફ્રોક બનાવવાનું છે. આપણે લોંગ ફ્રોક લઈ લેશું. તો આપણે ઉપર ચૂલ મૂકવાની રહે. આવી રીતે આપણે પહેલાં ફ્રોકને કટિંગ કરી લેશું, લોંગ ફ્રોક. ચલો આપણે એને કટ કરી લેશું. આવી રીતે આપણે ડ્રો કરી એને કટ કરી લેવાનું છે ફ્રોકને. આપણે જે રીતે ફ્રોક કટિંગ કરતા હોય એ રીતે જ કરવાનું છે. આપણે બીજા ફ્રોક જે કટિંગ કરતા હોય એ રીતે આપણે કટિંગ કરવાનું છે. તો ચલો આપણે આવી રીતે કટ કરી લીધું છે. પછી આપણે આવી અલગ અલગ સરસ ચૂલ મૂકી દઈશું. તો ચલો આપણે ચૂલ રેડી કરી લેશું. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવો ઓરેન્જ કલરની પહેલાં ચૂલ લગાવી લેશું. આપણે આવી રીતે ફ્રોક ઉપર ચૂલ મૂકવાની છે. તો પહેલાં આપણે ઓરેન્જ કલર લઈ લેશું અને આવી રીતે ચપટીઓ મૂકી દેવાની. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે ઓરેન્જ કલરની ચૂલ લગાવી લીધી છે. હવે આપણે વ્હાઈટ કલરની ચૂલ લગાવશું. તો આવી રીતે આપણે ચપટી મૂકવાની છે. તો આવી રીતે ચપટી મૂકી દઈશું. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે ઓરેન્જ લગાવી દીધી, વ્હાઈટ લગાવી દીધી અને હવે આપણે ગ્રીન લગાવવાની છે. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે ત્રણ ચૂલ કેવી સરસ એકદમ ચપટી ચપટી લગાવી દીધી છે. તો તમે બી આવું ફ્રોક બનાવજો, રેડી કરજો અને આવી રીતે ચૂલ લગાવજો. આપણે જે રીતે ફ્રોક કટિંગ કર્યું એ રીતે જ ફ્રોક કટિંગ કરવાનું છે. અને પછી આપણી જોડે આવું ત્રણ કાપડ હોય એની આપણે ફ્રોક ઉપર ચૂલ મૂકી દેવાની છે. અને કટિંગ કરતી વખતે આપણે જે રીતે ડ્રેસ કટિંગ કરીએ એ રીતે લોંગ ફ્રોક કટિંગ કરવાનું છે. અને એ ફ્રોકના કાપડ ઉપર આપણે આવી ચૂલો મૂકવાની છે ત્રણ કલરની અલગ અલગ.
તો આપણે મેં આવા ત્રણ કલર લઈ લીધા છે, ઓરેન્જ, વ્હાઈટ, ગ્રીન. મેં નાનું ફ્રોક બનાવ્યું છે ખાલી શીખવા માટે, તો તમે મોટું ફ્રોક આવી રીતે બનાવી શકો છો અને આવું ફ્રોક તમે બનાવજો. તો દેખો ફ્રેન્ડ્સ, આપણું ફ્રોક બનીને એકદમ રેડી છે. કટિંગ બી કરી દીધું છે અને સ્ટીચ બી કરી દીધું છે. તો આપણું ફ્રોક બનીને એકદમ રેડી છે. તો બાય ફ્રેન્ડ્સ, મારા આવા નવા નવા વીડિયો દેખતા રહેજો, જોતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મૂકી દઉં. અને અત્યારે.